આજે બીજી જુલાઈ બે હજાર ચોવીસ મંગળવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. જાણો સંત સગા છે સૌના, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે, આપે પદ નિર્વાણ. સંત વિનારે સાચી કોણ કહે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીના પદની આ છેલ્લી પંક્તિ છે. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે, આપે પદ નિર્વાણ, આપે પદ નિર્વાણ. સંત વિનારે સાચી કોણ કહે. જાણો સંત સગા છે સહુના. સંત શબ્દ એટલો પરમ પવિત્ર શબ્દ છે કે કેવું હોય તો કહી શકાય કે પોતાના નામની આગળ સંત અથવા સાધુ શબ્દ લગાડવા માટે, એ વિશેષણને ધારણ કરવા માટે અનંત જન્મની સાધના પણ ઓછી પડે. સંતને ભગવંતની સાથે સગપણ તો છે, પરંતુ સંતનો જન્મજાત સ્વભાવ એવો છે કે ભગવાનની સાથે સાથે જીવ પ્રાણી માત્રના પ્રત્યે એમને સગપણ છે.
એમને દયા છે, એમને કરુણા છે, એમને વાત્સલ્ય ભાવ છે, સૌના ઉપર પરોપકાર કરવાની ભદ્ર ભાવના પણ છે. જાણો સંત સગા છે સહુના, માત્ર મારા અને તારા નહીં, પરંતુ જીવ પ્રાણી માત્રના તેઓ પોતે સાચા સગા છે. નિષ્કુળાનંદ સ્વામી આપણા સૌના જીવાત્માને કહી રહ્યા છે, જીવ જરૂર જાણ, તું જેને સગા માને છે એ વ્યવહારિક દશામાં અમુક સમયના માટે સગા ચોક્કસ, પણ અનંતકાળ સુધી અનંતકાળ સુધી આપણા સાચા સગા જીવાત્માના કોઈ પણ હોય તો સંત અને ભગવંત છે. આપણા માતા, પિતા, ભાઈ, ભગીની, મિત્ર, આ બધાની સાથે આપણને સંબંધ છે, નાતો છે. એમનો આપણી સાથેનો નાતો અને આપણો એમની સાથેનો નાતો, જેમાં દેહભાવ છે, જેમાં સ્વાર્થની ભાવના છે, જેમાં આસક્તિ, વાસના ને કામના અને બંધનો પણ રહ્યા છે, એ સંબંધો તૂટે પણ ખરા, જોડાય પણ ખરા, ઢીલા પણ પડે. જ્યારે સંતને આ જીવપ્રાણી માત્ર પ્રત્યે જે સંબંધ છે, સગપણ છે, સ્નેહ છે, લાગણી છે, એમાં ક્યારેય પણ વધઘટ ન થાય. આપણું સંબંધી સાથેનું હેત છે, લૌકિક છે, માયિક છે, સાંસારિક છે, એની સાથે સગપણ કરો તો કોઈ કોઈ વ્યક્તિના વેવાય પણ બને, કોઈ કોઈ વ્યક્તિની વેવાણ પણ બને, કોઈ કોઈ વ્યક્તિની પત્ની પણ બને, ભાઈ પણ બને, માતા પણ બને, બહેન પણ બને, પિતા પણ બને. પરંતુ સંત આપણા માટે સંત છે. સંત આપણા માટે ભગવાનનું હરતું ફરતું સ્વરૂપ છે. આ લોકના સગપણ કદાચ કદાચ સીમિત માત્રાની અંદર આ લોકનું સુખ આપી શકે, સંપત્તિ આપી શકે, વહાલ અને પ્રેમ આપી શકે, પરંતુ અલૌકિક દિવ્ય માયા પરનું અને આપણને આ જન્મ મરણના ફેરામાંથી મુક્ત કરવાવાળું સગપણ કોઈનું પણ હોય તો સંતનું આપણી સાથેનું છે. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ. આપણે આપણા દેહના સંબંધીને સંબંધી માનીને બેઠા છીએ. આંખ મીચાણી પછી કોઈ કોઈનું નથી. કદાચ પોતાની વહાલી વ્યક્તિ દેહનો ત્યાગ કરે ત્યારે થોડા સમયના માટે એને દુઃખ જરૂર થાય, લાગણીથી બંધાયેલો છે એટલા માટે. પરંતુ થોડા સમયના પછી એ વ્યક્તિને પણ ભૂલી જાય છે, વ્યક્તિએ આપેલી સંપત્તિ અને માલ મિલકતને પણ ભૂલી જાય છે. એટલા માટે નિષ્કુળાનંદ સ્વામી આપણને સાચી સમજણ આપે છે. જો તમારે સુખિયા થવું હોય ને સારું ને સાચું સુખ, સનાતન સુખ પ્રાપ્ત કરવું હોય, માયા મુક્ત થવું હોય, ભવબંધનમાંથી મુક્ત થવું હોય, છેલ્લો જન્મ કરવો હોય ને ભગવાનના ધામના અધિકારી થવું હોય, તો સંતને સાચા સગા માનો, એમાં પ્રીતિ કરો. દુનિયામાં પ્રીતિ કરવાથી બંધન થશે અને સંતમાં હેત અને પ્રીત કરવાથી ભવબંધનમાંથી મુક્તિ મળશે, આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થશે, ભગવાનનો મહિમા જણાશે, ભગવાનનું સાક્ષાત દર્શન થશે. જે વાત શ્રીજી મહારાજે વરતાલના અગિયારમા વચનામૃતમાં કરી છે કે સત્પુરુષને વિશે પ્રીતિ એ આત્મદર્શનનું સાધન છે. ભારતના, દુનિયાના અને બ્રહ્માંડોના જેટલા શાસ્ત્રો છે એ વેદો, ઉપનિષદો, પુરાણો તમામને કંઠસ્થ કરવામાં આવે, ભણવામાં આવે, એના ઉપર ભાષ્યો લખવામાં આવે, વ્યાખ્યાન કરવામાં આવે, પ્રવચનો કરવામાં આવે, પારાયણો કરવામાં આવે, તો પણ આત્માનો સાક્ષાત્કાર ન થાય, ન થાય, ન થાય. જ્યારે સત્પુરુષમાં પ્રીતિ કરવાથી, હેત કરવાથી આત્મ સાક્ષાત્કાર થાય છે, પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે, પરમાત્માનો મહિમા સમજાય છે, પરમાત્માને વિશે નિષ્ઠા જ્ઞાન સહિત અને મહિમા સહિત દ્રઢ થાય છે.
એટલા માટે નિષ્કુળાનંદ સ્વામીએ કહ્યું, બીજે બધેથી તોડો, સંત અને ભગવંતની અંદર જોડો. કારણ કે સંતની સાથે હેત હશે તો ભગવાનનો ભેટો કરાવશે. જૈસી પ્રીત હરામ સે વૈસી હરિ સે હોય, ચલા જાય વૈકુંઠ મેં પલાન પકડે કોઈ. તુલસીદાસજીની અર્ધાંગીની ધર્મપત્નીએ આ શબ્દો પોતાના પતિદેવને પોતાની પાછળ પાગલ થયા હતા, મળવા માટે અધરાતે આવ્યા હતા ત્યારે કહ્યા હતા. અને આ શબ્દોની ચોટ લાગી અને સાંસારિક અંચળો ઉતરી ગયો અને મહાન સંત બન્યા, રામના પરમ ભક્ત બન્યા. જાણો સંત સગા છે સહુના, જીવ જરૂર જાણ, જીવ જરૂર જાણ. નિષ્કુળાનંદ નિર્ભય કરે, આપે પદ નિર્વાણ, આપે પદ નિર્વાણ. સંત વિના રે સાચી કોણ કહે? આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે એકાદશીના પરમ પવિત્ર દિવસે બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.